મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મહારાષ્ટ્રની અંદર ચૌદ દિવસ વહેલું ચોમાસું બેસી ગયું છે. સૌથી મોટી અપડેટ મળી રહી છે, કેરળની અંદર ચોમાસું બેઠ્યાના ત્રીજા દિવસની અંદર મુંબઈની અંદર ચોમાસું બેસી ગયું છે. છેક મુંબઈ સુધી આવી અને માત્ર ગુજરાતથી હવે સો કિલોમીટર દૂર છે. પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો ત્યાંથી મિત્રો આ ચોમાસું અટકી ગયું છે અને ખાસ કરીને હવે જોવા જઈએ તો ગુજરાતમાં આગામી સમય આગળ વધશે કે નહીં તે જોવાનું રહ્યું. આમ તો જોવા જઈએ, જ્યારે મુંબઈની અંદર વરસાદ હોય ત્યારે દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડતો જ હોય છે, પરંતુ જોવા જઈએ તો અત્યારે હાલ મુંબઈની અંદર અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. એકસો ને નવ વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો છે. મેટ્રો સ્ટેશનો અને રસ્તાઓ નદીઓ બન્યા છે, જેને લઈને હજુ પણ આગામી ત્રણ દિવસ આ વિસ્તારમાં ભારે વરસાદની ચેતવણી છે. તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો, ધીમે ધીમે રાત્રિના સમયે આ સિસ્ટમો ગુજરાત ઉપર આવવાને કારણે દક્ષિણ ગુજરાત સહિત મધ્ય ગુજરાતના ભાગોની અંદર ફરી એક વખત ગાજવીજ સાથે, મિની વાવાઝોડા સાથે વરસાદ રાત્રિના સમયે પડ્યો હતો. તો ખાસ કરીને જોવા જઈએ તો હજુ પણ તમે અહીંયા જોઈ શકો છો, જે આ સિસ્ટમો છે એ ધીમે ધીમે આગળ વધી અને ગુજરાત તરફ મિત્રો આવી રહી છે. એટલે કે આપણે જો અહીંયા સેટેલાઇટનો મેપ જોઈએ તો ખાસ કરીને સિસ્ટમ આવી રહી છે. તો આગામી સમયમાં ગુજરાતની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું આજે ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે, તેમજ આગામી સમયમાં વાવણીને લઈને ગુજરાતમાં ચોમાસાને લઈને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં આજે છે સત્યાવીસ તારીખ અને સત્યાવીસ તારીખની વાત કરીએ તો મુંબઈની અંદર જે સાયક્લોન છે એ હજુ પણ સ્થિત છે. અહીંયા તમે જોઈ શકો છો, આ સાયક્લોન મુંબઈની અંદર સ્થિત છે, જેને લઈને આ વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. આ સિવાય બંગાળની ખાડીની અંદર પણ એક સાયક્લોન બન્યું છે, એટલે કે આગામી સમયની અંદર એક સાથે બે બે મિત્રો વેલ માર્ક લો પ્રેશર છે, જેને લઈને સમગ્ર ભારતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. આગામી સમયની અંદર બંને આ વેલ માર્ક લો પ્રેશર છે, બંને પ્રેશર છે એ ભેગા થઈ અને ખૂબ જ ડેન્જર મિત્રો Vavazodu બનાવી શકે છે અને જેને લઈને બાંગ્લાદેશ છે, પશ્ચિમ બંગાળ છે, ઓડિશા છે, આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે તેમજ પૂર્વના જે રાજ્યો છે આ રાજ્યોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. ગુજરાતમાં મિત્રો આજે ક્યાં ક્યાં વરસાદને લઈને આગાહી છે તો આપણે જોયું શરૂઆતની અંદર જ કે હજુ પણ મિત્રો ભેજ આવી રહ્યો છે, તેને લઈને ગુજરાતમાં હજુ પણ વરસાદને લઈને આગાહી છે. વરસાદની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, બોટાદ આટલા જિલ્લાની અંદર તેમજ મિત્રો મધ્ય ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતમાં છે કે અમદાવાદ સુધી વરસાદની આગાહી છે. એટલે કે વાત કરીએ તો ડાંગ, નર્મદા, તાપી, નવસારી, વલસાડ છે, સુરતના ભાગો, ભરૂચ, તાપીના છે, છોટાઉદેપુરના ભાગો છે, દાહોદ, ગોધરાના ભાગો છે, અરવલ્લીના ભાગો છે, મહીસાગરના, તો આ વિસ્તારની અંદર ગાજવીજ સાથે આજે પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. તેમજ મિત્રો ત્રીસ તારીખ સુધી આગાહી છે, એટલે કે વહેલી સવારે હજુ પણ મિત્રો ગાઢ ભેજ જોવા મળશે અને બપોર પછી મિત્રો ધીમે ધીમે આ ભેજ છે એ ક્લીન થઈ જશે અને મોડી રાત્રે મિત્રો મિની વાવાઝોડા સાથે આપણે જે વાત કરી તે પ્રમાણે જ મિત્રો દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતની અંદર વરસાદ જોવા મળવાનો છે. વહેલી સવારે તમે જોઈ શકો ધુમ્મસ અને બપોર પછી વરસાદને લઈને આગાહી. જો કે ઉત્તર ગુજરાતની અંદર પણ ક્યાંક ક્યાંક વરસાદી ઝાપટા મિત્રો જોવા મળી શકે છે. વરસાદની મિત્રો આગાહી ક્યારથી નથી તો તમે જોઈશું જ્યારે Vavazodu છે એકદમ વિખાય અને બાંગ્લાદેશ તરફ મિત્રો આવી રીતે જશે ત્યારે મિત્રો ગુજરાતની અંદર આવી રીતે પવનો સીધા થશે અને તેને લઈને મિત્રો ખાસ કરીને પવન ફૂંકાશે, તેજ પવન ફૂંકાશે. ત્યારથી મિત્રો ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી નથી, એટલે કે એકત્રીસ તારીખ પછી ગુજરાતની અંદર વરસાદને લઈને કોઈ શક્યતા નથી. જોકે વહેલી સવારે ખારિયા વાદળા જોવા મળે, બપોર પછી ક્યાંક ગાજવીજ સાથે મિત્રો વરસાદ પણ જોવા મળે. બાકી વાવણી લાયક અને ભારે વરસાદ થાય તેવી શક્યતા હાલ મિત્રો જોવા મળતી નથી. હાલ ખૂબ જ તેજ પવન ફૂંકાઈ રહ્યો છે અને નીચલા લેવલે જોવા જઈએ તો ફરી એક વખત સાયક્લોન છે એ એક્ટિવ થઈ રહ્યા છે, જે આગામી સમયની અંદર ચોમાસાને ફરી એક વખત એક્ટિવ બનાવવાના છે. આગામી સમયની અંદર ફરી એક વખત બંગાળની ખાડીની અંદર જ્યારે Vavazodu થશે અથવા હવાનું હળવું બન દબાણ બનશે ત્યારે મિત્રો ગુજરાતની અંદર સારો વાવણી લાયક વરસાદ થવાનો છે. આ સિવાય જોવા જઈએ તો ચીનની અંદર દર વખતે દક્ષિણ ચીનના દરિયાની અંદર દર વખતે વાવાઝોડા બનતા હોય છે અને તમામ ભેજ મિત્રો આ ખેંચી જતા હોય છે. તો આ સિસ્ટમ અત્યારથી જ મિત્રો એક્ટિવ થઈ ગઈ છે અને તેને હિસાબે જ અહીંયા તમે જોઈ શકો છો જે ભેજ મિત્રો આવી રહ્યો છે તે મિત્રો સીધો જ આની અંદર ભળી રહ્યો છે. એટલે આવી રીતે મિત્રો આ સિસ્ટમ છે એ આગળ વધી રહી છે, કામ કરી રહી છે, જે આગામી સમયમાં ફરી એક વખત બંગાળની ખાડીની અંદર Vavazodu બનશે અને સીધું તે મધ્ય ભારત ઉપર આવશે અને સાથે સાથે અરબી સમુદ્રનો ભેજ આ બંને ભળતા ગુજરાતની અંદર વાવણી લાયક સારો વરસાદ જોવા મળી શકે છે. હાલ મિત્રો જોવા જઈએ તો તેજ પવન જોવા મળશે અને તેને લઈને વાયરું પણ આપણે કહેવાય રોહિણી નક્ષત્રની અંદર જોવા જઈએ તો ખૂબ જ ગરમી પડવી જોઈએ, પરંતુ એકત્રીસ તારીખ પછી અહીં તમે જોઈ શકો પવનની ઝડપ છે એ સમગ્ર ગુજરાતની અંદર વધી જશે. ગાંધીધામમાં બાસઠ, જામનગરમાં ત્રેપન, આ સિવાય તમે જોઈશો સત્તાવનથી સાઠ અને સુરતમાં તો ચોસઠ કિલોમીટર, એટલે કે ખૂબ જ તેજ પવન જોવા મળશે, જે ગરમીની અંદર પણ રાહત મળશે, પરંતુ સાથે સાથે બફારો છે એ આગામી સમયની અંદર જોવા મળવાનો છે. તાપમાનની જો વાત કરવામાં આવે તો તાપમાનનો રાઉન્ડ પણ આવવાનો છે. અહીંયા તમે જોઈ શકો પાંત્રીસ છત્રીસ ડિગ્રી, એનાથી વધે એવી કોઈ શક્યતા દેખાતી નથી, એટલે કે પાંત્રીસ છત્રીસ વધીને સાડત્રીસ ડિગ્રી, પરંતુ આટલા તાપમાનની અંદર પણ ભારે બફારાને કારણે લોકો ત્રાહિમામ.
ત્રાહિમામ પોકારી શકે છે. એટલે કે હાલ જોવા જઈએ તો ભારે વરસાદને લઈને કોઈ આગાહી નથી, હળવો વરસાદ પડી શકે છે. આગામી સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ આ વિસ્તારોની અંદર ભારે ગરમી પણ જોવા મળશે, તાપમાન પણ ઊંચું જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો સુઈગામ, પાલનપુર આ વિસ્તારોની અંદર તમે જોઈ શકો ગરમ પવનો આવવાને કારણે ચુમ્માલીસ ડિગ્રી સુધી તાપમાન છે જોવા મળી રહ્યું છે. એટલે કે ભારે ગરમી છે એ આગામી સમયની અંદર જોવા મળવાની છે. પછી તેજ પવન ચાલુ થવાને કારણે ગરમીની અંદર મિત્રો રાહત મળશે. જો કે રોહિણી નક્ષત્રનો જે પ્રથમ પાયો છે, આ પ્રથમ પાયો છે એ ખૂબ જ તપવો જોઈએ, એટલે કે ભારે ગરમી પડવી જોઈએ. જો ભારે ગરમી પડશે તો જ મિત્રો ચોમાસું છે એ ખાસ કરીને ભારત તરફ ખેંચાશે. તો હાલની અપડેટ પ્રમાણે આપણે જોવા જઈએ તો વાવણીને લઈને સૌથી મોટી અપડેટ મળી રહી છે. વાવણીને લઈને વાત કરવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો છો વાદળોનો સમૂહ છે. હાલ મિત્રો જે અપડેટ પ્રમાણે છેલ્લે છેલ્લે આપણે મેપ પ્રમાણે જોવા જઈએ તો અહીંયા તમે વાદળોનો સમૂહ છે એ હિન્દ મહાસાગરની અંદર આવી ચૂક્યો છે. હવે ધીમે ધીમે આગળ તે ઉપલા લેવલ તરફ સુધી આવશે અને જ્યાં સુધી બંગાળની ખાડીની અંદર સાયક્લોન નહીં બને ત્યાં સુધી મિત્રો ગુજરાતની અંદર સહિત ઉત્તર ભારત સુધીની અંદર ભારે વરસાદની શક્યતા નથી. એટલે કે જે આ દક્ષિણ ચીનની અંદર Vavazodu બન્યું આવું જ Vavazodu છે એ આગામી સમયની અંદર જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર પણ બનવાનું છે અને તેની હિસાબે જોવા જઈએ તો આગામી દસથી પંદર તારીખ સુધીના એટલે કે ચૌદ જૂનની આસપાસ ગુજરાતની અંદર ચોમાસું બેસશે. સૌરાષ્ટ્રની અંદર વીસથી પચીસ તારીખ સુધીમાં અને કચ્છની અંદર ત્રીસ તારીખ સુધીની અંદર ચોમાસું વિધિવત રીતે એન્ટ્રી કરે તેવી શક્યતા જોવામાં આવી રહી છે.